Navratri ને લઈ સમગ્ર ગુજરાતમાં ઉત્સાહનો માહોલ છે, ત્યારે Vadodara માં Garba આયોજકો દ્વારા વરસાદની આગાહી વચ્ચે તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી. કેડાઈ આયોજિત Vadodara Navratri ફેસ્ટિવલના આયોજકો દ્વારા Garba મેદાન ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. Garba મેદાન ખાતે ખેલૈયાઓની સુરક્ષાને ધ્યાને રાખી જરૂરી વ્યવસ્થા કરવામાં આવી. ખેલૈયાઓના આરોગ્યને ધ્યાને રાખી મિની હોસ્પિટલ પણ મેદાન ખાતે બનાવવામાં આવશે. Navratri ના આયોજકો દ્વારા Garba મેદાન ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખેલૈયાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે.
Navratri એ ગુજરાતીઓ માટે માતાજીની આરાધના કરવાનું એક પર્વ હોય છે. ખૂબ ઉમંગ અને ઉલ્લાસથી પૂરા ગુજરાતની અંદર આ પર્વ મનાવવામાં આવતું હોય છે. Vadodara શહેર પણ Garba માટે જાણીતું છે. માતાજીની આરાધના કરવા માટે સૌ લોકો મોટા મોટા ગરબામાં પણ એક સ્થાને એકત્રિત થાય છે અને માતાજીની આરાધના ગરબાના સ્વરૂપમાં કરતા હોય છે. Vadodara શહેરમાં અનેક જગ્યાઓ પર ભવ્યાતિ ભવ્ય આયોજન ગરબાનું થતું હોય છે. આજે અહીંયા ક્રેડાઈ વીએનએફ ગ્રુપ દ્વારા નવલખી ગ્રાઉન્ડમાં પણ એ રીતે ગરબાનું આયોજન થયેલ છે. એનું ખાતમુહૂર્ત પૂજા વિધિનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મારે આમાં ઉપસ્થિત રહેવાનું થયું છે. માતાજીને આપણે આરાધના કરીએ કે આ વખતના Garba નિર્વિઘ્ને બહુ સારી રીતે બધા ઉમંગ અને ઉલ્લાસથી મનાવે એવું આપણે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ.
Navratri 2025નું વીએનએફ દ્વારા આજરોજ ભૂમિપૂજન કરી, માં ધરતી એમાં જગદંબાની આરાધના કરી અને ગણેશજીને યાદ કરી, જ્યારે ગણેશોત્સવ ચાલતો હોય યાદ કરી અને જે શુભારંભ કર્યો છે. વર્ષોથી જે પરંપરા રહી છે કંઈક નવું કરવાની, કંઈક સારું આપવાની અને દરેક વખતના આયોજનથી કંઈક અલગ કરવાનું અને વધુ વધુ ને વધુ બેટર કરવાની ભાવના સાથે આજરોજ શુભારંભ થયો છે.